હા તો મિત્રો, આજે મારા બાઇકની પાછલા ટાયરમાં ચેન ચક્કરની બેરિંગ જતી રહી છે, તો હું એને દેશી જુગાડથી કમ્પ્લીટ કરીને બતાવીશ. તમે વિડીયો એન્ડ સુધી જોજો.
હા તો જોઈ લો મિત્રો, આ આપણા બેરિંગ જતી રહી છે, એને આપણે ઠીક કરવાની છે એકદમ દેશી જુગાડથી. તમે પણ રસ્તામાં કોઈ દિવસ ફસાયા હોય અને આ રીતની તકલીફ થઈ હોય તો તમારે પણ આ જોયેલું હશે તો તમારે કામ આવશે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ જોઈ લો મિત્રો, કેટલી ચક્કર બહાર આવી જાય છે. તો એને આપણે દોરી વડે ઠીક કરવાનું છે. તો એમાં દોરી બચશું આપણે પહેલાં એનું કમ્પ્લીટ સેટિંગ કરીશું. જોઈ લો, આ દોરી બાંધી, હવે એને એક એક કરીને આંટી મારશું. જેટલી તમે આંટી મારશો એટલું મજબૂત થશે. અને હા મિત્રો, તમારે રસ્તામાં કોઈ દિવસ આવું થાય તો દોરી વડે કમ્પ્લીટ ફિટ કરવાનું. જોઈ લો હું કેવી રીતે કરું છું. આ એક વાટી મારી અને ચક્કર એટલું મસ્ત રીતે બેસાડવાનું કે તમારે ચેન પણ ના ઉતરે અને ચક્કર વીલું પણ ના રહે. એના ખોચામાં કમ્પ્લીટ આવી જાય એ રીતને બેસાડી દેવાનું અને આ રીતે દોરી વેટતું જવાનું અને થોડી થોડી દોરી ટાઈટ કરતું જવાનું, તેથી તમારા વ્હીલમાં ડગ ના રહે. જોઈ લો મિત્રો, એક ઓટી, બીજી ઓટી આવી જશે. એમ કરતાં કરતાં તમારે આંટિયા મારતા જવાનું છે અને જ્યાં સુધી કમ્પ્લીટ ફિટ ના થાય ત્યાં સુધી આંટી મારી દેવાની. જો મિત્રો, વિડીયોમાં જોઈ લો. હા મિત્રો, વિડીયો જોઈને પછી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. જો મિત્રો, કમ્પ્લીટ આવી ગયું. હવે આપણે એને ગાંઠ મારી દઈશું, જેથી કરીને છૂટે નહીં. કમ્પ્લીટ મસ્ત ગાંઠ મારવાની. એવું નથી કે આ છૂટી જાય અને તૂટી જશે. આમને આમ તો મેં સો કિલોમીટર બાઇક ચલાવી છે. રોજ પાંચ દસ કિલોમીટર ફરવાનું હતું મારે, તો છતાં પણ હું આ રીતના ફરતો. અને આજે આ તમને વિડીયો બતાવું છું, તો કમ્પ્લીટ જોજો. અને હા, બાંધ્યું એની લાઈનમાં સીધરમાં જ બીજી બાંધવાનું છે ચક્કર, તેથી તમારે ચક્કરમાં ડગ ના રહે અને ચેન પણ ના ઉતરે. તો જોઈ લો, સામેનું ચક્કર સામેની બાજુમાં બાંધવાનું છે હવે.
ના નહીં ખેંચું તો ઈરા રાજા કે નહીં.
તો એમાં ઓટી મારતા જઈશું.
નહીં ટાઈટ કરી તો હું કરી દઉં છું ટાઈટ થશે.
દોરી વડે આ ગાંઠ મારી, જોઈ લો. હવે અંદરથી દોરી પસાર કરી અને આ બાજુથી તાર સાથે બાંધી દઈશું.
હા મારકી યાર, હું કરું છું.
એમ કરતાં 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 તમારે બાંધતું જવાનું છે. જોઈ લો મિત્રો, કેવી રીતે હું બાંધું છું એ તમે જોતા જાઓ.
હા, અડતો તા મોબાઈલને.
તમારે કોઈ દિવસ પણ રસ્તામાં ઊભું રહેવું નહીં પડે આ રીતના જોયેલું હશે તો.
ના, વીડિયો ચાલુ છે.
એકદમ દેશી જુગાડ છે.
રાધે, વીડિયો બનાવવાનું ચાલુ છે.
તમારે પણ બાઇક હોય તો એ મિત્રોએ કમ્પ્લીટ જોવું અને શીખી લેવું. અને કોક તમે જોયેલું હશે તો કોક દિવસ તમે પણ કોકની મદદ કરશો.
નહીં હેડ, આરું તારા કરી શાંતિ રાખ યાર.
એટલા માટે મિત્રો તમને જોવાનું કહું છું, તો જોતા રહો એન્ડ સુધી.
હા, હમ
અને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરજો.
હમ ટાઈટ જ કરવાનું છે.
જોઈ લો મિત્રો, આ બીજામાં ચાલુ છે. ચક્કરમાં ચાર સાઈડ જગ્યા આવે છે, એમાં સામ સામેની બે જગ્યામાં બાંધવાનું રહેશે અને બીજી બે સામ સામેની જગ્યામાં બાંધવું પડશે. તેથી તમારું ચક્કર કમ્પ્લીટ પરફેક્ટ બેસી જશે
હમ
અને ડગ પણ નહીં રહે અને ચેન તમારી પણ નહીં ઉતરે.
શું છે લે? ખેતર જઈએ છીએ, શાંતિ રાખ.
એટલા માટે વિડીયો તમે ધ્યાનથી જોજો, હું કેવી રીતે બાંધું છું,
વાર છે એ ગોઠવા જવાનું છે, ગોઠવા અમે જઈએ જઈએ તારે બાલે
જોતા રહેજો મિત્રો. અને હા મિત્રો, તમારે કોઈએ ગમે તે વ્યક્તિએ નવી ચેનલ ખોલી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને હાય લખજો, તો હું તમને પાંચ સબસ્ક્રાઈબ આપીશ, જો જેન્યુઇન તરીકે છે, એમાં કોઈ પણ ડ્રોપ નહીં થાય અને કાયમ માટે સબસ્ક્રાઈબ રહેશે.
મેં બાઈક બસ કરી આવું. એ જરૂર લખી આવી એટલી કે હું પાલી જો સરદાર ના ભાઈ બેન આમો એવું કરવા.
અને તમારા મિત્રએ પણ ખોલી હોય તો કહેજો અને સબસ્ક્રાઈબ કરીને હાય લખજો, તો હું પાંચ સબસ્ક્રાઈબ તો આપીશ જેન્યુઇન તરીકે.
લાય દોરી, લાય પેલી દોરી લાય પાછળથી દોરી લાય ફટાફટ બધું. લાય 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 લાય.
અને હવે એ છે, એમાં પણ કમ્પ્લીટ થઈ ગઈ છે.
આ રે બેરિંગ જતી રહી છે.
અને હવે આપણે ત્રણ નંબરમાં દોરી બાંધવાની છે, તો હવે ત્રણ નંબરમાં લઈ લઈશું ગાંઠ મારીને. હવે એ બાંધવાનું ચાલુ છે. હવે મારી દીધી ગાંઠ અને હવે પાછા દોરી પસાર કરતા જઈશું અને આંટી મારી અને ચક્કરને ટાઈટ કરતા જઈશું.
તાર સાયકલ નહીં બધા મને બધવાની છે સાયકલમાં હું કા બધીશ તારા.
એ રીતના જ મિત્રો તમારે પણ કરવાનું છે.
હા, ગોલક દાદા હાલ બીજી જેટલા પણ બાઇકવાળા છે એમને તો ખાસ જોવું,
અસલ આલુ છું.
કેમ કે ચોમાસાની ઋતુમાં વધારે આવું થાય છે. એટલે તમે જોતા રહેજો. અને કોઈ દિવસ રસ્તામાં કોઈનું આ રીતના બગડ્યું હોય તો તમે એમની મદદ કરો અને થોડું સળિયા અને ચક્કરને દબાવવાનું અને દોરી ખેંચતા જવાનું, તો એ દોરી કમ્પ્લીટ ટાઈટ થશે અને દોરી ઢીલી પણ નહીં થાય.
હા, આલુ છું તને બીજી દોરી હેડ. તે બાઈક ને થોડી સાયકલ ને બોધ દેવાની તારા. સાયકલ ને બોધ દેવાની. હમ.
અને તમે તમે ગમે તેટલા દૂર હશો તો પણ તમે તમારા ઘર સુધી કે ઓટો ગેરેજ સુધી પહોંચી શકશો, તો ત્યાં જઈને તમે ઠીક કરાવી દેશો. અને જોઈ લો મિત્રો, હવે આંટીઓ ત્રણ થઈ, ત્રણ આંટી મારી છે, એમના એમ મારતા જઈશું. અને હા મિત્રો, તમારે કેવો દેશી જુગાડ જોઈએ છે એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો, કે જેથી કરીને હું એના પર વિડીયો બનાવી શકું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. વારે ઘડીએ કહેવું ના પડે, તમે સમજુ માણસ છો એટલે સબસ્ક્રાઈબ તો કરજો જ. તમારી ચેનલ હોય તો હમણાં જણાવ્યા પ્રમાણે હાય લખીને મોકલજો, હું પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીશ. જેટલા પણ નવી ચેનલવાળા છે એ બધા ભાઈઓને કહું છું. જો મિત્રો, હવે ત્રણ પૂરા, હવે આ ચોથી આવી ઓટી, ચોથો આવ્યો ભાગ. બે સામસામેના લીધા, હવે આ બે સામસામેના આવ્યા. એમ કરવાથી ચક્કર કમ્પ્લીટ બેસી જાય છે અને થોડો પણ ડગ રહેતો નથી, જેથી કરીને તમને બાઇક ચલાવવામાં સરળ રહે. નહીંતર તમારી ચક્કર સામાન્ય પણ લૂઝ રહેશે તો ચેન ઉતરવાની શક્યતા છે, અને ચેન ઉતરશે
હું સલાહ તારા.
તો તમને જો મિત્રો, હવે ચક્કરને દબાવી અને દોરી ટાઈટ કરી. જો મિત્રો, હવે આ છેલ્લો છે. જો મિત્રો, એ આંટી મારી, એમના એમ આંટી મારતા જઈશું અને છેલ્લે સુધી. હા તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ લો મિત્રો, આ આંટી મારતા જઈએ છીએ અને ચક્કરને દબાવતા જઈએ છીએ, જેથી દોરી ટાઈટ રહે અને લૂઝ ના પડે, એટલા માટે ચક્કરને દબાવવું પડે છે.
અને તમે તમારા ઘરે સુધી પહોંચી શકો, રસ્તામાં કોઈ દિવસ રહો ના, એટલા માટે આ વિડીયો મોકલું છું. અને હા મિત્રો, મેં એક વિડીયો બનાવ્યો છે દેશી જુગાડથી કે બાઇકની કિક સ્પ્રિંગ કેવી રીતે ઠીક કરવી. જો તમારે પણ એ પ્રોબ્લેમ હોય બાઇકની કિક સ્પ્રિંગનો, તો એ પણ વિડીયો તમે જઈને જોઈ શકો છો. બાઇકની કિક સ્પ્રિંગ કેવી રીતે ઠીક કરવી એનું ટાઇટલ છે, તો તમે જોઈ લેજો, નહીંતર હું આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં લખી દઈશ, તો તમે ત્યાંથી પણ જઈને જોઈ શકો છો. ધન્યવાદ મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. હવે મિત્રો હું તમને ચાલુ કરીને બતાવીશ. જોઈ લો મિત્રો, આ બાઇકની ચેન કમ્પ્લીટ. અને હવે ચાલુ કરી અને હું તમને ગેર પાડીને બતાવીશ, તો કત્તી થોડોક પણ ચેનમાં ડગ નહીં રહી જુઓ મિત્રો. જુઓ બીજા ગેરમાં કમ્પ્લીટ ફરે છે ને, ચેન પણ કત્તી ઉતરતી નથી, લગાર પણ ડગ નહીં. જોઈ લો મિત્રો, તમારે પણ આવી રીતના કરવાનું છે અને રસ્તામાં કોઈકની મદદ કરતા રહેજો મિત્રો.